પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ED દ્વારા નેશનલ હેરલ્ડ કેસના ભ્રષ્ટાચારમાં રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને અન્ય કોંગ્રેસના આગેવાનો વિરુદ્ધ ચાર્જશીટ કરવામાં આવી.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ED દ્વારા નેશનલ હેરલ્ડ કેસના ભ્રષ્ટાચારમાં રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને કોંગ્રેસના આગેવાનો વિરુદ્ધ ચાર્જશીટ કરવામાં આવી છે. એના અનુસંધાને માંડવી શહેર તાલુકા ભાજપ દ્વારા રાહુલ ગાંધી અને કોંગ્રેસનું પૂતળા દહન ભાજપના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું, જેમાં શહેર ભાજપના પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, શહેર ભાજપના અન્ય હોદ્દેદારો, નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંઝોડા તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા અન્ય હોદ્દેદારો સાથે ભાજપના આગેવાનો તેમજ અન્ય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. અહેવાલ મા ન્યૂઝ, પવન જોશી, માંડવી.
આજરોજ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચના અનુસાર અને કચ્છ જિલ્લા ભાજપની સૂચના અનુસાર માંડવી શહેર મંડળ દ્વારા રાહુલ ગાંધી તથા કોંગ્રેસના પૂતળાનું દહન કરવામાં આવ્યું. જે નેશનલ હેરાલ્ડ કેસ છે એની અંદર કોંગ્રેસના અમુક નેતાઓ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી તથા બીજા ઘણા નેતાઓના જે નામ આવે છે અને ઈડીએ ચાર્જશીટ દાખલ કરી છે, તો એનો સહાનુભૂતિ મેળવવા માટે એ લોકો દુષ્પ્રચાર કરે છે અને જનતાને, પબ્લિકને ખોટા માર્ગે દોરે છે. તો એના અનુસંધાને પબ્લિકને, જનતાને સચ્ચાઈ અમે એમના પાસે મૂકવા માટે આજે અમે કોંગ્રેસનો અને રાહુલ ગાંધીનો પૂતળાનો દહન કર્યો.